સમાચારની તો Rajkot ના Khodaldhamમાં સર્જાયા અનોખા દ્રશ્યો. Naresh Patel અને Jayesh Radadiaએ આપ્યો એકતાનો સંદેશ. Naresh Patel અને Jayesh Radadiya એકબીજાને ગળે મળ્યા. સ્ટેજ પર ગળે મળીને એકતાનો સંદેશ આપ્યો. ઘણા સમયથી ચાલતા કથિત ગજગ્રાહ પર હવે વિરામ લાગી ગયો છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી લેઉવા સમાજના બંને પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોર ચાલતી હોવાની વાતો સામે આવતી હતી. ઘણીવાર બંને તરફથી થતા નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર બનતા હતા, જેના કારણે બંને નેતાઓ વચ્ચે વિવાદ ચાલતો હોવાની વાતો વધુ તેજ બનતી હતી. જો કે લેઉવા સમાજના આ મહાકાર્યક્રમમાં બંને નેતાઓ સમાજને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે બંને નેતાઓ એક જ છે. તો Naresh Patel અને Jayesh Radadiaએ એકતાનો સંદેશ આપ્યો છે. લેઉવા પટેલને કડવા પટેલ એક જ છે તેવો તેમણે સંદેશ આપ્યો છે અને તમામ જે પાટીદારો છે તે એક છે તેવો તેમણે સંદેશ આપ્યો. સ્ટેજ પર ગળે મળીને તેમણે એકતાનો સંદેશ આપ્યો છે. ઘણા સમયથી ચાલતા કથિત ગજગ્રાહ પર હવે પૂર્ણ વિરામ લાગી ગયું છે. ત્યારે Rajkotના Khodaldhamમાં અનોખા દ્રશ્યો સર્જાયા અને આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, Naresh Patel અને Jayesh Radadiaએ ભેગા મળીને એકતાનો સંદેશ આપ્યો છે. તો Naresh Patel અને Jayesh Radadiya એકબીજાને ગળે મળ્યા હતા અને તેમણે એકતાનો સંદેશ આપ્યો. સ્ટેજ પર ગળે મળીને તેમણે એકતાનો સંદેશ આપ્યો છે અને તમામ પાટીદારો એક જ છે તેવો તેમણે સંદેશ આપ્યો છે. લેઉવાને કડવા પાટીદારો એક જ છે તેવો તેમણે આ સ્ટેજ પરથી સંદેશ આપ્યો ગળે મળીને.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you.
તો Rajkotના Khodaldhamમાં અનોખા દ્રશ્યો સર્જાયા હતા. આ જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તેમાં Naresh Patel અને Jayesh Radadiya એકબીજાને ગળે મળ્યા હતા અને તેમણે એકતાનો સંદેશ આપ્યો હતો. તમામ પાટીદારો માટે આ તેમણે એકતાનો સંદેશ આપ્યો અને બંને વચ્ચે ઘણા સમયથી ગજગરા ચાલી રહ્યો હોય તેવા નિવેદનો ઘણા બધા સામે આવ્યા હોય, પરંતુ તે તમામ વાતો પર હવે પૂર્ણ વિરામ લાગી ગયો છે. ઘણા સમયથી ચાલતા કથિત ગજગરા પર હવે પૂર્ણ વિરામ લાગી ગયું છે. તો આજે તેમની મુલાકાત છે, જે રીતે તેઓ ગળે મળ્યા તેનાથી તમામ જે અત્યાર સુધીમાં વાતો વહેતી થઈ હતી તે તમામ વાતો પર પૂર્ણ વિરામ લાગી ગયું છે. Naresh Patel અને Jayesh Radadiya એકબીજાને ગળે મળ્યા હતા અને એકતાનો સંદેશ તેમણે આપ્યો હતો. તો સ્ટેજ પર ગળે મળીને તેમણે એકતાનો સંદેશ આપ્યો. આ જે દ્રશ્ય છે તે ઘણું બધું કહી જાય છે. અત્યાર સુધીમાં જેટલી પણ વાતો વહેતી થઈ હતી, જેટલી પણ વાતો તેમના વિશેની હતી, તે તમામ વાતો પર હવે પૂર્ણવિરામ લાગી ગયું છે.